જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ, ફરીવાર સ્વાગત છે તમારું મારા આજના આ વ્લોગમાં. હું પાયલ એઝ અ હાઉસવાઈફ મારા ડેઇલી રૂટીન તમારી સાથે શેર કરતી હોઉં છું હરેક વ્લોગમાં. એઝ અ હાઉસવાઈફ બધા જ હાઉસવાઈફની જેમ મારો પણ પચાસથી સિત્તેર ટકા સમય કિચન અને ઘરના કામકાજમાં જાય છે. એમાંથી હું માત્ર ત્રીસ ટકા સમય જે મારો મી ટાઈમ છે એ ફાળવીને અમુક હાઈ પેઇંગ ડિજિટલ સ્કિલ્સ પણ શીખી રહી છું. સો મારા બિઝી રૂટીન સાથે એઝ એન અફિલિએટ હું જે વર્ક કરી રહી છું એમાંથી મેં કેવી રીતે દસ દિવસમાં એક લાખથી પણ વધારેની આવક જનરેટ કરી છે એ આજે તમને હું શો કરવા જઈ રહી છું આજના વ્લોગમાં. સાથે આ જે પણ આવક છે મારા બેંકમાં પણ ક્રેડિટ થાય છે એના પણ હું તમને લાઈવ પ્રૂફ શો કરવા જઈ રહી છું. તો મારા આજનો વ્લોગ એન્ડ સુધી જોજો.
કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. રોજની જેમ આજનું રૂટીન પણ મારું ભગવાનના પૂજાપાઠથી જ શરૂ થયું હતું અને ત્યાર પછી હું રોજની જેમ લાગી ગઈ સવારનો ચા નાસ્તો બનાવવામાં. આજના ચા નાસ્તામાં મેં બનાવ્યા હતા ફરાળી સાદા ઢોસા અને રોજની જેમ આજે પણ મારું મોર્નિંગ રૂટીન એકથી દોઢ કલાક કિચનમાં જ ગયું હતું. ત્યાર પછી ઘરનું થોડું ઘણું જે પણ કામકાજ હતું એ મેં પતાવ્યું અને નવ સવા નવ વાગતા સુધીમાં હું નીકળી ગઈ એક ખૂબ જ શુભ અવસર માટે, શુભ કામ માટે. હા મિત્રો, આજે અમે કરી રહ્યા હતા દ્વારકાધીશ મંદિરની ધજાની પધરામણી. તો હું એ ક્ષણો, એ શુભ અવસરનો આનંદ માણવા માટે પહોંચી ગઈ હતી. એ ક્ષણોમાં એક અનોખી શાંતિ, ભક્તિ અને આનંદ હોય છે. આપણે જ્યારે પણ દ્વારકાધીશની ધ્વજા ફરકતી જોઈએ છે ત્યારે હંમેશા એવું લાગે છે કે ભગવાન આપણને કહી રહ્યા છે, આશા રાખો, શ્રદ્ધા રાખો, બધું જ સારું થશે. ધ્વજાની જેમ જિંદગીમાં પણ ઊંચા ઉડવા માટે ભક્તિ અને હિંમત બંને હોવી જોઈએ. સો અમે આ રીતે ખૂબ જ સરસ ભગવાનના ધ્વજાની પધરામણી કરવા માટે ડેકોરેશન કરેલું હતું અને વાજતે ગાજતે અમે ધ્વજાની પધરામણી કરી અને ધ્વજા માથે લઈને સૌ કોઈએ ખૂબ જ એન્જોય કર્યું, ખૂબ ભજન કીર્તન કર્યા અને અમે કહેવાય ને કે કૃષ્ણ ભગવાનના રંગમાં રંગાઈ ગયા હતા એક ગોપીની જેમ. તો અમે ગોપીની જેમ ખૂબ જ આ પળોનો ખૂબ જ સારી રીતે આનંદ માણ્યો, દિલથી આનંદ માણ્યો. સૌ કોઈ ખુશખુશાલ હતા અને સૌ કોઈ ખૂબ જ એન્જોય કરી રહ્યા હતા. આ ક્ષણોને એક આપણને કહેવાય ને કે દિલથી હળવાશ આપી દેતી હોય છે ભગવાન સાથેની ક્ષણો, એ ક્ષણો અમે બધા માણી રહ્યા હતા. સો આ રીતે અમે આ બધી પળોનો એક ખૂબ જ સરસ રીતે આનંદ માણીને ભગવાનની આરતી કરીને છૂટા પડ્યા અને હું ઘરે આવી ગઈ હતી બાર વાગતા સુધીમાં. અને ત્યાં સુધીમાં મમ્મીએ આજે લંચ રેડી કરી રાખ્યો હતો, એટલે મેં ભગવાનને થાળ ધરાવ્યો અને અમે લોકો સાથે બેસીને આજનો લંચ પૂરો કર્યો. પછી બપોરનું જે પણ કામકાજ હતું એ મેં ધીમે ધીમે પતાવ્યું એક વાગતા સુધીમાં. અને બપોર સુધીમાં જ્યાં સુધીમાં હું ફ્રી થઈ ગઈ એ પછી હું મારો ઓનલાઈન બિઝનેસ સંભાળવા બેસી ગઈ. તો સૌ પ્રથમ જે લોકો અને ઓલરેડી સ્ટાર્ટ કરેલું છે એમના જે પણ પ્રોબ્લેમ્સ હતા એનું સોલ્યુશન્સ પ્રોવાઈડ કરતી ગઈ, એટલે એની ગ્રોથ જર્ની અટકે નહીં. અને ત્યારબાદ જેટલી પણ ન્યૂ ઇન્ક્વાયરીઝ હતી એમની ક્વેરીઝના સોલ્યુશન્સ પ્રોવાઈડ કરતી ગઈ, રાઈટ? અને આજે ત્રણ વાગે મારી એક લાઈવ ટ્રેનિંગ પણ હતી, જે ચાર સાડા ચાર વાગ્યા સુધીમાં ફિનિશ થઈ ગઈ. અને મેં રોજની મારી ટેવ છે ચા નાસ્તો કરવાની, તો હું અગેન પાછી ચા નાસ્તો કરવા બેસી ગઈ અને થોડું ઘણું ઘરનું કામકાજ પતાવ્યું. તો આજે આજનો દિવસ મારો આ રીતે ખૂબ જ સારી સારી મુમેન્ટ્સ સાથે પૂરો થયો છે. થોડું ઘણું મારી ઘરનું કામકાજ પણ કરતી ગઈ અને સારી સારી પળો પણ મેં માણી દિવસ દરમિયાન, રાઈટ? અને આમ જોત જોતામાં જ વાગી ગયા સાંજના સાત અને સાંજના ડિનરમાં અમે બનાવ્યું હતું સરગવાની કઢી અને રોટલા. તો આ રીતે અમે સાંજનો ડિનર પતાવીને થઈ ગયા ફ્રી.
ટાઈમ થયો છે સાંજના નવ વાગ્યાનો અને ડેટ છે એકવીસ ઓગસ્ટ, રાઈટ? સો અહીંયા લાઈવ તમારી સામે મારું જે પણ આઈ ડિજિટલ પ્રેનરનું આઈડી છે એમાં લોગિન થવા જઈ રહી છું અને તમને હું મારા લાસ્ટ ટેન ડેઝના ઇન્કમ પ્રૂફ પણ અહીંયા બતાવીશ, રાઈટ? અહીંયા તમે જોઈ શકો છો કે મારો ઓલ ટાઈમ ડેશબોર્ડ છે one lakh forty five thousand અને ઓલ ટાઈમ પેઇડ છે one twenty five two one nine, right? So જે પણ પે આઉટ્સ મને આવ્યા છે ગઈકાલે વેનસડેના દિવસે આવ્યા છે, કેમ કે અહીંયા એવરી વેનસડે પે આઉટ આવે છે, રાઈટ? સો અહીંયા હું તમને શો કરીશ. મેં સ્ટાર્ટ કર્યું હતું ફોર્થ ઓફ ઓગસ્ટના દિવસે, એટલે આ મહિનાની ચાર તારીખે. તમે અહીંયા તારીખ જોઈ શકો છો, આ મહિનાની ચાર તારીખે મેં સ્ટાર્ટ કર્યું હતું અને અહીંયા રહ્યો આ welcome message, મને કોંગ્રેટ્સ કરતો, રાઈટ? ત્યાર પછી મેં ચૌદ તારીખ સુધીમાં જે ઇન્કમ ક્રિએટ કરી હતી એ ટોટલ અમાઉન્ટ હતી one lakh twenty five thousand. અને કાલે, એટલે કે અહીંયા યસ્ટરડે પણ લખ્યું છે કે બુધવારે મને મેસેજ આવેલો છે કે અમે એક લાખ પચીસ હજારમાંથી અમુક ટકા ટેક્સ કટ કરીને તમારા બેંકમાં એક લાખ બાવીસ હજાર જેટલા ક્રેડિટ કર્યા છે, રાઈટ? કન્ફર્મેશન ઈમેલ પણ તમને હું અહીંયા બતાવીશ. અહીંયા તમે જોઈ શકો છો કે "We are pleased to inform you that you have received a weekly pay out of one lakh twenty five thousand two ninety", right? એમાંથી તમે જોઈ શકો છો કે એક લાખ બાવીસ હજારમાંથી, મતલબ એક લાખ પચીસ હજારમાંથી પચીસો રૂપિયાનો ટેક્સ કટ થઈને મારા અકાઉન્ટમાં એક લાખ બાવીસ હજાર ક્રેડિટ થયા છે. અને અહીંયાથી તમને એટલો ટ્રસ્ટ બિલ્ડ થયો હશે કે નહીં, ઓપોર્ચ્યુનિટી જેન્યુન છે અને જે પણ અમાઉન્ટ હું અર્ન કરું છું એ ખાલી મતલબમાં હું શો નથી કરતી, હું રિયલમાં મારા બેંકમાં પણ આવે છે અને હું રિસીવ પણ કરું છું, રાઈટ? અને આ ઇન્ડસ્ટ્રીમાં મેં આજ સુધીમાં બાર લાખ સુધીની ઇન્કમ પણ ક્રિએટ કરી છે અને આ પ્લેટફોર્મ સ્ટાર્ટ કર્યું ત્યાં સુધીમાં આ ઇન્ડસ્ટ્રીમાં મારી અર્નિંગ હતી અગિયાર લાખ બાવન હજાર. So within a fifteen days મેં આટલી ઇન્કમ ક્રિએટ કરી છે, દોઢ લાખ જેટલી, રાઈટ, અફિલિએટ ઇન્ડસ્ટ્રીમાં. તો એટલી ફ્લેક્સિબિલિટી છે અહીંયા શીખવા માટે અને એક હાઉસવાઈફ માટે અહીંયા ગ્રો કરવા માટે બહુ ઇઝી છે, કેમ કે અહીં ગ્રો કરવા માટે કંપની તમને એટી પર્સન્ટનો હેન્ડ હોલ્ડિંગ સપોર્ટ આપે છે, જેમાં તમારા એફર્ટ્સ ખાલી ટ્વેન્ટી પર્સન્ટના જ રહે છે શીખીને ઇમ્પ્લિમેન્ટ કરવાના. પ્લસ અહીંયા આવા હાઈ પેઇંગ કોર્સિસના એક્સેસ પણ તમને મળે છે, જેમ કે print on demand,
પાયથોન જેવી લેંગ્વેજ તમે શીખી શકો છો. અને અહીંયા તમારી હેલ્થને ધ્યાનમાં રાખીને પણ કોર્સિસ બનાવવામાં આવે છે, જેનાથી તમે પોતે ફિટ રહેવાનું પણ શીખી શકો છો. શોપિફાઈ, ડ્રોપ ડ્રોપ શિપિંગ જેવા પણ કોર્સિસ છે, જેને એક હાઉસવાઈફ છે કે એક સ્ટુડન્ટ છે કે બિઝનેસ શીખીને ઓનલાઈન બિઝનેસ સાઈડમાં સ્ટાર્ટ કરીને એક સારા ઇન્કમ રિઝલ્ટ્સ ક્રિએટ કરી શકે છે કોર્સિસ શીખીને પણ, રાઈટ? સો અહીંયા બેસ્ટ પાર્ટ એ છે કે તમે અફિલિએટ થ્રુ પણ ઇન્કમ ક્રિએટ કરી શકો છો. ફ્રીલાન્સિંગ કરવું છે કોર્સમાંથી શીખીને તો ફ્રીલાન્સિંગની પણ અહીંયા સિરીઝ વાઇઝ મોડ્યુલ પ્રોવાઈડ કરેલી છે કે કોઈ કોર્સ કમ્પ્લીટ કર્યા પછી તમારે એઝ અ ફ્રીલાન્સર કેવી રીતે સ્ટાર્ટ કરશો, કેવી રીતે સક્સેસ મેળવશો, કેવી રીતે પોતાની સ્કિલ્સનું માર્કેટ રિસર્ચ કરશો. સો આ રીતે તમને હરેક લેવલે અહીંયા સપોર્ટ મળે છે, એક બેસ્ટ લર્નિંગ સિસ્ટમ મળે છે, એક બેસ્ટ ટ્રેનિંગ સિસ્ટમ મળે છે અને એક બેસ્ટ સપોર્ટ સિસ્ટમ મળે છે.
તો આ તમારો આજનો આ વ્લોગ, જેમાં તમે જો એક હાઉસવાઈફ તરીકે મારો વ્યસ્ત દિવસ, થોડો ઘણો મારા કામકાજમાં, થોડો ઘણો કંઈક નવું નવી મુમેન્ટ્સ માણવામાં, થોડું ઘણું શીખવામાં અને થોડો ઘણો સમય કંઈક આવા ઇન્કમ રિઝલ્ટ્સ ક્રિએટ કરવામાં. સો આજની આ આવકના પ્રૂફ જોઈને તમને એટલો તો ટ્રસ્ટ બિલ્ડ થયો જ હશે that Payal જે કંઈ પણ કરે છે એક જેન્યુન વર્ક કરે છે, જેમાં જે પણ અમાઉન્ટ હું અર્ન કરું છું એ અમુક ટકા ટેક્સ ભારત સરકારને પે થઈને મારા અકાઉન્ટમાં ક્રેડિટ થાય છે, રાઈટ? એ જ્યાં સરકારને ટેક્સ પે થતો હોય એ ઓપોર્ચ્યુનિટી ઓલવેઝ લીગલ અને સેફ જ હોય છે, રાઈટ? અને આજનો આ જે વર્લ્ડ ચાલી રહ્યો છે, આ જે સમય ચાલી રહ્યો છે, એટલો મોંઘવારીનો સમય છે કે જેમાં સૌ કોઈ આર્થિક રીતે પગભર બનવાની જરૂર છે. તમારી એજ, ડિગ્રી, એક્સપિરિયન્સ કાંઈ પણ હોય, તમે હાઉસવાઈફ છો કે સ્ટુડન્ટ છો કે કોઈ જોબ એમ્પ્લોય છો, તમારે સૌ કોઈ મહેનત કરીને એક ઘરમાં થોડો ઘણો પણ જો સાઈડમાં સપોર્ટ થઈ શકતો હોય એ સૌ કોઈ માટે જરૂરી છે. આ જ મોટિવથી મેં પણ અહીંયા સ્ટાર્ટ કર્યું હતું, કેમ કે એક દિવસ મને પણ વિચાર આવ્યો કે એક માણસની કમાણીથી ઘર ચાલી શકે છે, સપનાઓ પૂરા નથી થતા. That's why મેં પણ એક દિવસ ઇનિશિયેટિવ લીધો, એક સ્ટેપ ફોરવર્ડ કર્યું, કંઈક નવું શીખવા માટેની હિંમત કરી. સેલ્ફ ડાઉટ્સ તો મને પણ ઘણા જ હતા એઝ અ હાઉસવાઈફ, એક ઘરેલું ગૃહિણી તરીકે પહેલો તો સૌથી પહેલો એ જ વિચાર આવે કે આ બધી વસ્તુ હું કરી શકીશ કે નહીં કરી શકું, મને આવડશે કે નહીં આવડશે. બટ વાય ઓલવેઝ ક્લિયર હતો કે એની હાવ કંઈક નવું શીખીને ગ્રો કરવું છે, સાવ બેસી નથી રહેવું ઘરે, જેટલો પણ વીસ ત્રીસ ટકા જેટલો સમય મળે છે એ કંઈક નવું શીખવામાં આપવો છે અને એમાંથી આ રિઝલ્ટ હું ક્રિએટ કરી રહી છું, રાઈટ? આ બધી ડિજિટલ સ્કિલ્સ એટલી હાઈ પેઇંગ છે જે કોઈ પણ શીખે છે. મતલબમાં તમને એવું લાગતું હોય કે ભાઈ પાયલના આટલા રિઝલ્ટ ક્રિએટ થાય છે તો મતલબમાં એને આવડે છે, ફાવટ છે એટલે આવે છે, બટ એવું બિલકુલ નથી. આના પાછળ બહુ બધી સ્લીપલેસ નાઇટ છે કે ભાઈ હું રાત્રે જાગીને પણ શીખી છું. મેં છ મહિનાનો પૂરો સમય શીખવામાં રાતને દિવસ જોયા વગર આપ્યો હતો આ વસ્તુ શીખવામાં, રાઈટ? ત્યારે મને આવા રિઝલ્ટ્સ અત્યારે મળી રહ્યા છે. અને પેલું કહેવાય છે ને કે ભગવાન પણ તમને ત્યારે જ મદદ કરે છે જ્યારે તમારો મોટિવ એવો હોય છે કે તમારા થ્રુ કોઈના જીવનમાં વેલ્યુ એડ થાય, રાઈટ? તો આ પ્લેટફોર્મ થકી એ જ થઈ રહ્યું છે કે ભાઈ તમે આવું બે પાંચ વસ્તુ શીખીને જો ઘરેથી આવા ઇન્કમ રિઝલ્ટ ક્રિએટ કરી શકો છો, એટ the end તમે જ તમારા ફેમિલીમાં એક સ્ટ્રોંગ સપોર્ટ સિસ્ટમ તરીકે ઊભા હશો એક દિવસ, રાઈટ? સો તો તમે પણ જો આ પ્લેટફોર્મ છે એના વિશે વધારે માહિતી જાણવા માંગો છો મારું પર્સનલ ગાઈડન્સ જોઈએ છે તમને વધારે તો ડિસ્ક્રિપ્શનમાં થોડીક ડિટેલ્સ આપેલી છે, વાંચી લેજો અને પર્સનલી કનેક્ટ કરી લેજો. હું તમને પર્સનલી ગાઈડ કરીશ. એન્ડ હા, that's all for today. And તમને મારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. શું તમને પણ દિવસના રોજ બે ત્રણ કલાકનો ફ્રી સમય મળે છે? તો મને કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, મારી ચેનલ Payal at workને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી નેક્સ્ટ વ્લોગ જ્યારે પણ આવે છે તો સૌથી પહેલાં તમે જોઈ શકો. અને હોપ કે તમારા માટે હું હજુ પણ કંઈક નવું નવું લાવીને કંઈક નવું શીખી શકો, નવું તમે મારી લાઈફ જર્ની, મારું રૂટીન જોઈને ઇન્સ્પાયર થઈ શકો, એવો ઓલવેઝ મારો પ્રયાસ છે. અને તમે પણ કંઈક સ્ટેપ ફોરવર્ડ કરી જીવનમાં કંઈક બનો અને આર્થિક રીતે પગભર બની તમારા પરિવારમાં આર્થિક સપોર્ટ બનો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ નવા વ્લોગમાં. Thank you so much.